તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને હાલ જે ગુજરાતના ખેડૂતો ઉપર માવઠારૂપી સંકટ તોળાઈ રહ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ સંકટ કયા કયા વિસ્તારોમાં આજે જોવા મળી ગયું છે અને હજુ પણ આગામી દિવસોમાં કયા કયા વિસ્તારોમાં માવઠારૂપી સંકટ ખેડૂતોને રાતા પાણીએ રડાવવાનું છે. તો વળી આ ઉપરાંત અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ઉપરાંત બંગાળની ખાડીમાં જે મોન્થા નામનું વાવાઝોડું આકાર લઈ રહ્યું છે તે કઈ દિશામાં આગળ વધવાનું છે અને કયા કયા રાજ્યોમાં તબાહી મચાવવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આપણે આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. મોસમને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, બંગાળની ખાડીના વિસ્તારમાં મોન્થા વાવાઝોડું આકાર લઈ રહ્યો છે અને જેને કારણે ભારતના પૂર્વ દરિયા કિનારે હવામાનમાં ફેરફાર નોંધાયો છે અને તેની અસર ગુજરાત સુધી પણ પહોંચી શકે છે. અત્યારની સ્થિતિ પ્રમાણે આંધ્રપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયા કિનારે ભારે પવન સાથે વાવાઝોડું આવવાની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 28 ઓક્ટોબર મંગળવારની રાત્રે આંધ્રપ્રદેશમાં કાકીનાડાના દરિયા કિનારે મોન્થા વાવાઝોડાનું લેન્ડફોલ થઈ શકે છે. મોન્થાનો અર્થ સુંદર ફૂલો એવો થાય છે. આ નામ થાઈલેન્ડ દ્વારા સૂચવવામાં આવ્યું હતું. હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં એક ડિપ્રેશન રચાયું છે અને જે સોમવારે સાયક્લોનિક કે વાવાઝોડામાં રૂપાંતરિત થઈ શકે છે અને ત્યાર પછી તીવ્ર વાવાઝોડા એટલે કે સિવિયર cyclone ના સ્વરૂપમાં મછલીપટ્ટનમ અને કાકીનાડા વચ્ચે લેન્ડફોલ કરી શકે છે. તે વખતે પવનની ઝડપ 90થી લઈને 100 કિમી પ્રતિ કલાક સુધી રહેવાની શક્યતા છે અને તેની ઝડપ વધીને 110 કિમી પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. વાવાઝોડાની અસર હેઠળ રવિવારે કેન્દ્ર શાસિત પુડુચેરી ઉપરાંત તમિલનાડુના ચેન્નાઈ, રાનીપેટ, તિરુવલ્લુર, કાંચીપુરમ અને વિલ્લુપુરમ સહિતના અનેક સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી દર્શાવાઈ હતી. હાલમાં એક તરફ ગુજરાતની નજીક અરબી સમુદ્રમાં ડિપ્રેશન રચાયું છે, ત્યારે બીજી તરફ બંગાળની ખાડીમાં વાવાઝોડાની સ્થિતિ પેદા થઈ છે. અરબી સમુદ્રમાં ગોવાથી 380 કિમી દૂર અને મુંબઈથી સાઉથ વેસ્ટમાં 400 કિમી દૂર, કર્ણાટકના મેંગલોરથી 720 કિમી ઉત્તર પશ્ચિમમાં અને લક્ષદ્વીપથી 640 કિમી ઉત્તર પશ્ચિમમાં ડિપ્રેશન સ્થિત છે. આ ડિપ્રેશન આગામી 24 કલાકમાં આગળ વધશે અને જેને કારણે ગુજરાત, ગોવા, કોંકણ, કેરળમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, બંગાળની ખાડીમાં જે વાવાઝોડાની સ્થિતિ સર્જાઈ છે અને તેને કારણે આંધ્રપ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ જેવા રાજ્યોને ખાસ કરીને અસર થાય અને ભારે વરસાદની પણ શક્યતા છે.
તમને જણાવી દઈએ કે ચેન્નાઈ, કાંચીપુરમ, પુડુચેરીમાં અલગ અલગ જગ્યાએ ભારે વરસાદ પડી શકે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 28 ઓક્ટોબર સુધી દરિયામાં ભારે ઉથલપાથલ જોવા મળશે. દરિયામાં 35થી લઈને 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જે વધીને 55 કિમી પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે અને જેને કારણે આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સલાહ આપવામાં આવી છે. મિત્રો, કેબિનેટ સચિવ ટીવી સોમનાથે શનિવારે બંગાળની ખાડીના સંભવિત વાવાઝોડા અંગે તૈયારીઓની સમીક્ષા કરી હતી અને 900થી વધારે જહાજોને દરિયા કિનારે લંગારવામાં આવ્યા છે. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એનડીઆરએફની ટીમોને તૈયાર રાખવામાં આવી છે, જેથી ઝડપથી બચાવ અને રાહત કાર્યવાહી શરૂ કરી શકાય. ગુજરાતના વાતાવરણના વાત ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આજથી 3 દિવસ સુધી વરસાદ પડશે, જેમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની સંભાવના છે. છેલ્લા 24 કલાકમાં પણ સૌરાષ્ટ્ર અને સાઉથ ગુજરાતમાં કેટલીક જગ્યાએ વરસાદ પડ્યો છે. લેટેસ્ટ આંકડા પ્રમાણે ગીર સોમનાથના સૂત્રાપાડામાં 3.5 ઇંચથી વધારે વરસાદ વરસ્યો, જ્યારે નવસારીમાં 1.65, વલસાડમાં 1.42, સુરત શહેરમાં 1.18 અને નવસારીના જલાલપોરમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો આ બાજુ ભાવનગરના વિસ્તારોમાં, મહુવાના વિસ્તારોમાં 5થી લઈને 6 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. આજે પણ અમરેલી, વડોદરા અને રાજકોટમાં સવારથી વરસાદનો અહેવાલ છે. બંગાળની ખાડીમાં જે વાવાઝોડું રચાશે તેનું નામ મોન્થા અગાઉની પદ્ધતિ પ્રમાણે રાખવામાં આવ્યું છે. એક તરફ વાવાઝોડું સર્જાયા બાદ ભારતીય હવામાન વિભાગ તેને નામ આપશે. મોન્થા નામ થાઈલેન્ડે આપ્યું છે. કુલ 13 સભ્ય દેશો સાથે મળીને ઉષ્ણકટિબંધીય ચક્રવાત અને વાવાઝોડા અંગે આગાહી કરે છે, જેમાં ભારત ઉપરાંત Bangladesh, Iran, Maldives, Myanmar, Oman, Pakistan, Qatar, Saudi Arabia, Sri Lanka, Thailand, UAE અને યમેન દેશનો સમાવેશ છે.